નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે દાહોદ તાલુકાના ભાટીવાડા ગામે સોલર કંપનીના મનસ્વી વર્તનને લઈ ગ્રામજનો દ્વારા કંપનીને હટાવવાની માંગ સાથે રાષ્ટ્રપતિને સંબોધતું આવેદન જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું. દાહોદ તાલુકાના ભાટીવાડા ગામે એનટીપીસી કંપની દ્વારા સોલર મશીનો અને સોલાર પ્લેટો મૂકવા માટે ખેડૂતોની જમીનો બળજબરીપૂર્વક અને મનસ્વી રીતે જમીનો પડાવી ખેડૂતો દ્વારા જમીનો ઉપર ઉગાવવામાં આવેલ પાકને ખરાબ કરી ખેડૂતોને નુકસાન પહોંચાડે છે, જેને લઈ તારીખ 5મી જાન્યુઆરી 2024 શુક્રવારના રોજ દાહોદ તાલુકાના ભાટીવાડા ગામના ખેડૂતો મોટી સંખ્યામાં દાહોદ જિલ્લા સેવા સદન ખાતે એકઠા થયા હતા અને એનટીપીસી કંપનીને રદ કરી જમીનો ગામના ખેડૂતોને પાછી આપવામાં આવે તેવી માંગ સાથે રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું. Reporter Naziya Pathan, Sindhuuday news, Dahod.
જોહાર, મારું નામ નીનામા દિનેશભાઈ, ગામ ભાટીવાડા. અમે આજે કલેક્ટર મહોદયને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારા ગામમાં એનટીપીસીએલ કરી કંપની આવે છે, જે સોલર પ્લાન્ટની છે. તો એ જમીન પર વર્ષોથી અમારા ભાટીવાડા ગામના જે મૂળ ખેડૂતો છે એ આઝાદી પહેલાંથી ખેતી કરતા આવે છે ત્યાં, અને ત્યાં કબજો ભોગવટો એમનો છે. તો અમારો એ કંપનીનો સખત વિરોધ છે કે કંપની ત્યાંથી હટે અને અમારા જે મૂળ આદિવાસી ખેડૂતો છે એમને જમીન મળે, એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
આપનું નામ?
નીનામા દિનેશભાઈ નરસિંહભાઈ, ગામ ભાટીવાડા.
ભાટીવાડા ગામે સોલર પ્લાન્ટની ન્યૂ દિલ્હીથી જે કંપની આવી છે અને અમારા આખા ગામના જે વર્ષોથી લગભગ બીજી કે ત્રીજી પેઢી થઈ ગઈ હશે અને એમનો અમારા ભોગવટો જમીનનો છે, તો અમે અમારા ગામ બધા ભેગા થઈ, સરપંચશ્રી, આગેવાનો બધા જ ભેગા થઈ, તાલુકા પંચાયતના સભ્યશ્રી, અમે સખત એનો વિરોધ કરીએ છીએ અને અમારા આદિવાસીની જે જગ્યા ખેડી રહ્યા છે એનો ન્યાય મળે એની માટે અમે મહામહિમ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.